ભારત અને પાકિસ્તાનની લડાઈ વચ્ચે Donald Trump વચ્ચે કૂદી પડ્યા છે. ઓપરેશન સિંદૂર બાદથી બે બાકડું થયેલું પાકિસ્તાન સતત ગુજરાતથી લઈને કાશ્મીર સુધી સરહદી વિસ્તારોમાં મિસાઇલ અને ડ્રોનથી હુમલાના નિષ્ફળ પ્રયાસ કરી રહ્યું છે. એવામાં હવે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારત અને પાકિસ્તાન બંને દેશો સીઝફાયર માટે તૈયાર થયા છે. અમેરિકા સમર્થિત યુદ્ધ વિરામ કરાર બાદ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન સાથે વેપારમાં નોંધપાત્ર વધારો કરવાની યોજનાઓની જાહેરાત કરી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ તણાવ વધ્યા બાદ યુદ્ધ વિરામ લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે લશ્કરી કાર્યવાહી અને બદલામાં ડ્રોન હુમલા કરવામાં આવ્યા હતા. ટ્રમ્પે કાશ્મીર મુદ્દાના લાંબા ગાળાના સ્વભાવને સ્વીકારીને તેનો ઉકેલ શોધવામાં મદદ કરવાનો પોતાનો ઈરાદો પણ વ્યક્ત કર્યો છે. તેમણે પોસ્ટ મૂકી છે જેમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રવિવારે કહ્યું છે કે તેઓ જોશે કે 1000 વર્ષ પછી કાશ્મીર અંગે કોઈ ઉકેલ મળી શક્યો છે કે નહીં. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સશસ્ત્ર દળો દ્વારા કરવામાં આવેલી લશ્કરી કાર્યવાહી વચ્ચે, જેમાં 26 નાગરિકો માર્યા ગયા હતા, ભારતે પાકિસ્તાનના યુદ્ધ વિરામના આહવાનને સ્વીકાર કર્યો છે અને એક દિવસ પછી ટ્રમ્પની આ ટિપ્પણી આવી છે. યુએસ રાષ્ટ્રપતિએ એમ પણ કહ્યું છે કે તેમને ગર્વ છે કે યુનાઇટેડ સ્ટેટ્સ તમને આ ઐતિહાસિક અને પરાક્રમી નિર્ણય સુધી પહોંચવામાં મદદ કરી શક્યું, કારણ કે આક્રમક ઘણા લોકોના મૃત્યુ અને વિનાશમાં પરિણમી શક્યું હોત. મને ભારત અને પાકિસ્તાનના મજબૂત અને અટલ શક્તિશાળી નેતૃત્વ પર ખૂબ ગર્વ છે, કારણ કે તેમની પાસે એટલી તાકાત, શાણપણ અને ધીરજ છે કે તેઓ જાણે અને સમજી શકે છે કે વર્તમાન આક્રમણને રોકવાનો સમય આવી ગયો છે, જે ઘણા લોકોના મૃત્યુ અને વિનાશ તરફ દોરી શકે છે. લાખો સારા અને નિર્દોષ લોકો માર્યા ગયા હોત. ટ્રમ્પે તેમની social media site Truth Social પર આ લેખ લખ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ હવે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આ નિવેદન આપ્યું છે. Donald Trump એ કથિત યુદ્ધ વિરામ વિશે માહિતી આપનાર પહેલા વ્યક્તિ હતા. આ બાદ ભારત અને પાકિસ્તાન દ્વારા એક નિવેદન જારી કરવામાં આવ્યું હતું, જેમાં કહેવામાં આવ્યું હતું કે એક કરાર થયો છે. જો કે ટ્રમ્પ ભૂલી ગયા કે કાશ્મીર અંગે ભારતની સ્પષ્ટ નીતિ એ રહી છે કે તે તેનો આંતરિક મામલો છે. ટ્રમ્પનો દાવો છે કે આ ઐતિહાસિક નિર્ણય અમેરિકાની મદદથી શક્ય બન્યો હતો. જો કે આને તેમની રાજદ્વારી છબીને મજબૂત કરવાના પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યું છે. વિશ્લેષકો માને છે કે ટ્રમ્પ આગામી યુએસ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને વૈશ્વિક બાબતોમાં પોતાની ભૂમિકા ફરીથી સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આ પહેલા પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે 6 અને 7 મેની રાત્રે પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદી ઠેકાણા ઉપર હવાઈ હુમલા કર્યા હતા. ભારતે પાકિસ્તાન અને પીઓકેમાં 9 આતંકવાદી ઠેકાણા ઉપર હુમલો કર્યો. આમાં ઘણા આતંકવાદીઓ પણ માર્યા ગયા. ભારતે આ લડતને પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદની કાર્યવાહી ગણાવી છે. આ સાથે જ ભારતે કહ્યું હતું કે આ હુમલામાં પાકિસ્તાનના કોઈપણ લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યું નથી કે કોઈ નાગરિકોને નુકસાન થયું નથી. તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે. Bureau report, Gujarat Tak.